રાણાવાવની બોરડી બીટમાં છ વર્ષ પૂર્વે સસલાના શિકારની ઘટના બની હતી, જેમાં શિકાર કરનાર બે શખ્સોને કોર્ટે ત્રણ વર્ષની સજા ફટકારી છે. રાણાવાવ નજીકના બિલેશ્વર ગામે રહેતા અને વન વિભાગમાં બીટગાર્ડ તરીકે ફરજ બજાવતા અર્જણ દાનાભાઈ કરીર ગત તારીખ એકવીસ માર્ચ બે હજાર અઢારના રોજ વન વિભાગમાં અન્ય કર્મચારીઓ સાથે બરડા ડુંગરમાં આવેલા બોરડી બીટના અનામત જંગલમાં પોતાની ફરજ પર હતા. એ દરમિયાન ત્યાં રહેલા બે શખ્સો સસલાનો શિકાર કરતા હતા. આથી વન વિભાગના કર્મચારીઓએ તેને અટકાવવા જતાં તે શખ્સો ઉશ્કેરાઈ ગયા હતા અને ગાળો કાઢી તેમજ તે શખ્સો પૈકી એક શખ્સે છરી બતાવી અને કર્મચારીઓને ધમકાવ્યા હતા અને તેમની કાયદેસરની ફરજમાં રૂકાવટ કરી હતી. ત્યારબાદ આ બંને શખ્સો સ્થળ પર જ સસલાનો મૃતદેહ રાખી અને નાસી ગયા હતા. આથી આ અંગે તેઓએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ પોલીસની તપાસમાં બંને શખ્સો કાનાભાઈ સોઢાભાઈ સરવૈયા અને મુકેશભાઈ સામજીભાઈ સરવૈયા હોવાનું સામે આવતા તેની ધરપકડ પણ કરી હતી. જે કેસ રાણાવાવ કોર્ટમાં ચાલી જતા તેમાં ફોરેસ્ટ વિભાગના કર્મચારીઓ અને અધિકારીઓના પુરાવાને ધ્યાનમાં લઈ કોર્ટે આરોપીઓને આરક્ષિત વન્ય વિસ્તાર જંગલમાં ગેરકાયદેસર પ્રવેશ કરી અને સસલાનો શિકાર કર્યો હોવાનું સાબિત માનેલ છે અને જે સસલાનો વન્યજીવોના પરિશિષ્ટ બેમાં સમાવેશ થાય છે તેને જાળમાં ફસાવી તેનો શિકાર આરોપીએ કર્યો હોવાનું સાબિત માન્યું હતું. તેમજ આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટર જેએસએલ ઓડેદરાની દલીલને ધ્યાનમાં લઈ બંને આરોપીઓને ભારતીય વન અધિનિયમની જોગવાઈ તથા વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમની જોગવાઈઓ મુજબ ત્રણ ત્રણ વર્ષની કેદની સજા ફરમાવતો ચુકાદો જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ દ્વારા આપવામાં આવ્યો છે. Nikunj Chauhan, Gujarat news, Ranavav.